જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સત્તાધારથી નીકળી જવાના છે આજે, તો બના રહેજો એન તક, ઘણું બધું બતાવશું તમને. જો આ ગૌશાળાનો ગેટ છે અંદર જવા માટેનો, તો તમે તો ચાલો હવે બના રહેજો, અંદર તમને બધું ગૌશાળાનું બતાવીશું. જો આવી ગૌશાળા છે કે આની અંદર ગાયો ને એવું બધું છે બધું. જો અહીંયા ગૌશાળા છે, વાછરડા અને વાછરડિયું એવું છે બધી. જો અહીં વાછરડાની ગૌશાળા તો મોટી છે, ગાયો તો બીજી બાજુ બાંધી છે હજુ. સરસ મજાની આ ગૌશાળા છે અંદર આવી રીતની કઈ. તો આ બધું જ્યારે સત્તાધાર તમે આવો ત્યારે આ બધું જોવાનું ભૂલતા નહીં ભાઈ. અહીંયા ઘણું બધું જોવાનું છે. જો અહીંયા લખ્યું ગીગેવ કુપા, તો ભૂલતા નહીં તમે. જો અશોકભાઈ અહીંયા બેસી ગયા છે અમારે. અને હવે અમે રોકાવાના છીએ અહીંયા નાવા ધોવા માટે, કેમ કે ત્યાં જ્યાં ઉતા હતા ત્યાં એવી કાંઈ સુવિધા નહોતી, અને અહીંયા ગૌશાળાની અંદર થોડીક સુવિધા છે ભાઈ કે નાવા દે તો નાહી લેવું. પછી હમણાં આગળનું તમને બતાવીશું, વિડીયોમાં એન તક બના રહેજો, ભૂલતા નહીં ચૂકવાનું. જો ગૌશાળા આવી છે અહીંયા અંદર, અને કૃષ્ણ ભગવાનનું છે. અહીંયા સાંજે ફરતી ફરતી ગાયું ફરે છે એમ કહે છે બધા. જો આ કૃષ્ણ ભગવાનનું છે, અને અહીંયાની અંદર ગાયું આ ફરતી, આ કૃષ્ણ ભગવાનની ફરતી ફરતી સાંજે ફરતી હોય. ને અત્યારે તો આ બાજુ અંદર છે ગૌશાળા, ગાયું આની અંદર છે અત્યારે તો. જો અહીંયા ગાયું છે અત્યારે બેઠી છે. આ ગાયું સાંજે આની અંદર ફરતી હોય. જો આની અંદર આ બધું જોવું હોય તમારે તો ગૌશાળાની અંદર આવી ગયો. અને આપણે કપડાં બપડા ચેન્જ કરી લીધું છે, નાહી ધોઈ લીધું છે, તો કમ્પ્લીટ થઈને હવે જવાના છે અહીંથી સત્તાધારથી આપણે આગળ. હવે તો એન તક બના રહેજો, તો તમને આગળનું બધું જોવા.
ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામપરા અને રૂપલમાનું મંદિર છે. અને હમણાં તમે જોયું છે કે વડ શેનો હતો અને ત્યાં કેમ અવાજને, તો ત્યાં સખત બોલવાની મનાઈ હતી. અંદર જે ભૂત બાપા કહેવાય છે ત્યાં વડ હતો અને ત્યાં સખત બોલવાની મનાઈ હતી, એટલે અંદર ત્યાં કંઈ અવાજ નહોતો આવતો. તો આપણે આવી ગયા છીએ રામપરા, જે રૂપલમાનું મંદિર છે નજીકમાં, તે 3 કિલોમીટર રામપરા ગામ છે. તો બતાવશું આપણે તો રૂપલમાં. અત્યારે તો હજુ સવાર સવારમાં 6, 6:30, 7 વાગ્યા છે, એટલે માણસો કોઈ દેખાય છે નહીં, પણ તોય ઘણું માણસો આવી ગયું છે અત્યારે. અને અમે ગાડીઓ પણ પાર્કિંગ કરી દીધી છે, તો બધા અંદર રહી ગયા છે, હું બાકી રહી ગયો. ચાલો બધાને બતાવી દે. જો આ રૂપલમાનું ગેટ છે, આ શ્રી રૂપલમાં ધામ રામપરા. જો આ ગેટ છે, તો અંદર જઈશું આપણે.
હવે સત્તાધારથી 3થી 4 કિલોમીટર છે. તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો. તો ચાલો હજુ આગળ અહીંયાથી જવાનું છે આપણે, તો એમ તક વિડીયોમાં બન્યા રહેજો અને આ કોમેન્ટમાં જય રૂપલમાં લખતા રહેજો ભાઈ. જો આ બાજુ વિશાળ જગ્યા છે અને રૂપલમાનું મંદિર, આ માનો આદેશ વાંચી લેજો ભાઈ. તો ચાલો આ બાજુ છે હજુ જગ્યા. ચાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે રૂપલમાના, તો તમે પણ કરી લીધા છે દર્શન. તો આગળ વધીશું. હવે જો અહીંથી આપણે આગળ જવાનું છે તો એમ તક વિડીયોમાં બન્યા રહેજો, જોવાનું ચૂકતા નહીં, દર્શન બધે કરાવી દેવા તમને. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રૂપલમાનું જ્યાં નવું મંદિર છે ત્યાં આશ્રમ હતું જે અત્યારે પહેલાં બતાવ્યું તમને, અને અત્યારે આવી ગયા છે નવા મંદિરે. શ્રી નવદુર્ગા શક્તિ તીર્થનું નામ છે અહીંયા. તો ચાલો તમને બતાવીશું અંદર. આ રૂપલમાં પોતે જ અહીંયા છે, દર્શન થાય તો કરાવી દઉં તમને. જો અહીંયા છે આ બહુ જબરજસ્ત મોટું ચારણ જગદંબા શ્રી રૂપલમાં દ્વાર, નવું આયોજન છે આ બધું અહીંયા. જો બહુ જોરદાર છે. તો ચાલો અંદર તમને દર્શન કરાવી દઉં.
ગેટની અંદર આવો એટલે આવું બધું આવશે. જો નવું હમણાં બન્યું છે. આ ગેટ છે, આ ગેટની અંદર આવી જવાનું. અને જો આ બાજુ આવી રીતે બધું આ રૂપલમાનું મંદિર છે આ. તો ચાલો તમને બતાવીશું, દર્શન કરાવ્યું છે આ નજારો. બહુ સારું એવું અહીંયા દર્શન કરે એવું મંદિર છે. તો જો સત્તાધારની એ બાજુ આવો તો અહીંયા રૂપલમાને ત્યાં આવવાનું ભૂલતા નહીં ભાઈ. અને અમે પણ આવી ગયા છીએ. ઓલા બધા હેલા જાય છે, બધાને ધજા જોઈને પણ અંદરથી બહુ શાંતિ મળી જાય. તો તમને દર્શન કરી દેવું. તો વિડીયોમાં એમ તક બન્યા રહીજો. જો અહીંયા વાઘનું પૂતળું છે અને અહીંયા બોર્ડ મારેલું છે કે ભાઈ ફોન કે કેમેરો અલાવ નથી. તો આપણે અહીંયાથી તમને દર્શન કરી લેવું, દર્શન કરી લેજો. તો અહીંયા તો આની અંદર બોર્ડ મારેલું છે કે ભાઈ કેમેરો કે એવું તમે કાંઈ અંદર ફોટા બોટા પાડી નહીં શકો. તો આપણે નિયમનું પાલન કરીશું, તો બન્યા રહેજો. તો ચાલો ભાઈ, આપણે દર્શન કરી લીધા છે રૂપલમાં. અહીંયા નવા મંદિર આવ્યા હતા. તો આ બાજુ ભાઈ જો તમે આ ભાઈ યાદ, આ ભાઈ બધું બતાવેલું છે અહીંયા, આ બધું જોઈને આવ્યા. તો હવે દર્શન કરી નીકળી ગયા છીએ. અહીંયાથી જો આગળ જવાના છે. હવે આપણે કેટલા જવાનું?
હવે બિલખા જવાનું.
બિલખા જવાનું છે ભાઈ. તો બન્યા રહેજો એમ તક વિડીયોમાં.
ત્યાં ચલાઈને.
અને હજુ આગળ તમને બધું બતાવીશું, એમ તક બન્યા રહેજો વિડીયોમાં.
હજી રૂપભાઈના દર્શન.